સુરતના પૂણાગામ વિસ્તારમાં સરોજદેવી ફાઉન્ડેશન દ્વારા હાલ રાજસ્થાનના ભીલવાડા જિલ્લામાં કાર્યરત એક એનજીઓ છે જેની રચના બે હજાર ત્રેવીસમાં કરવામાં આવી હતી જે મુખ્યત્વે મહિલા સશક્તિકરણ પર ધ્યાન કેન્દ્રિત કરે છે આરોગ્ય અને સ્વચ્છતા ઉપર માસિક સ્વચ્છતા વિશે જાગૃતતા લાવવા મહિલાઓને મુખ્ય પ્રવાહમાં લાવવાની પ્રથમ પ્રાથમિકતા સાથે જેના માટે આ સંસ્થા આખા ભારતમાં સ્વચ્છતા ઝુંબેશ અભિયાન ચલાવી રહી છે ત્યારે માસિક સ્વચ્છતાને આવશ્યક મહત્ત્વ આપીને અને સ્વચ્છતાના અભાવને કારણે થતી સમસ્યા વિશે લોકોમાં જાગૃતિ ફેલાવી રહ્યા છે અને માસિક સ્વચ્છતા દિવસના ભાગરૂપે આખા ભારતમાં રેલીનું આયોજન કરી રહ્યા છે જી નમસ્કાર મારું નામ છે મિનલ નાકરાણી આજે હાઇજીન રેલીનો કાર્યક્રમ છે જે અત્યારે બહેનોના સ્વાસ્થ્ય ઉપર કામ કરીએ છે જે અત્યારે હાઇજીન ઉપર ઘણી બધી ધ્યાન રાખવાની જરૂર છે ઘણી બધી બીમારીઓનું સોલ્યુશન છે એના ઉપર કાર્યક્રમ છે

આ મે મહિના આખા આખો મહિનો જ અમે હાઇજીન ડે મહિના તરીકે ઉજવીએ છીએ અને ખાસ અઠ્યાવીસ તારીખે અમેનો ડે ઉજવીએ છીએ અને આખા મહિનામાં હાઇજીનની માહિતી ઘણી બધી અમારી ટીમની બહેનો જઈ અને દરેક સોસાયટીઓમાં સ્કૂલોમાં કોલેજોમાં બધી જ જગ્યાની માહિતીઓ આપીએ છીએ બ્રહ્માકુમારી ચિત્રલેખા